ખેરાલુ શહેરમાં નશાખોરીનો કહેર, મહિલાઓ પણ હવે ચસ્કામાં લાગી હોય તેવું જોવા મળી રહ્યું છે. લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. ખેરાલુ શહેર અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા થોડાક સમયથી ગાંજો અને દારૂનું મોટા પાયે વિતરણ થતું હોવાથી નશાખોરીના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. સ્થિતિ એટલી બધી બગડી ગઈ છે કે આજે જાણીતા વકીલ ડીડી સોનીના ઘર આગળ એક મહિલા નશાની હાલતમાં ધૂત પડેલી જોવા મળતા સોસાયટીના લોકોએ પોલીસને જાણ કરી. સોસાયટીમાં રહેતા લોકોના આક્ષેપો છે કે અવારનવાર દારૂ પીધેલા તત્વો અહીં આવતા જતા હોવાથી પરિવારો પરેશાન થઈ રહ્યા છે. નાના બાળકો પણ ડરના માહોલમાં જીવી રહ્યા છે. ત્યારે મહત્વની વાત તો એ છે કે વર્ષોથી એક કલાલ નામનો વ્યક્તિ ખુલ્લેઆમ દારૂનું વિતરણ કરી રહ્યો છે, પરંતુ તેમ છતાં પોલીસ તંત્રની કોઈ અસરકારક કાર્યવાહી ન દેખાતા અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વર્ષોથી ચાલતા આ કાળા કારોબાર પર પોલીસ તંત્રનું મૌન અનેક સવાલો ઊભા કરે છે. બીજી તરફ સતલાસણા જવાના રસ્તા પર સાઉપુરા ચોકડી પાસે તાડી જેવા નશીલા પદાર્થનું પણ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોવાના કારણે આજુબાજુનું યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે. અનેક યુવાનો બરબાદીના પંથે જઈ રહ્યા છે, ત્યારે પોલીસ નક્કર કામગીરી કરે તેવી સમગ્ર વિસ્તારમાં માંગ ઉઠી છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને સંજુ બાબા સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
મારું પોતાનું મકાન છે. હું એડવોકેટ ડીડી સોની.
જી
આ નશીલો કોઈ પદાર્થ પી આજુબાજુથી કોઈ જગ્યાએથી પીને આવેલી છે અને છેલ્લા એકથી દોઢ કલાકથી મારા ઘરની બાજુમાં જ નશાની હાલતમાં પડી છે. હવે શું નશો કર્યો છે, શું નથી કર્યો એ તપાસનો વિષય છે, હું ના કહી શકું, પણ આજુબાજુ કોઈ નશાલી નશીલો પદાર્થ કોઈ વેચી રહ્યું છે એ આના ઉપરથી જોઈ શકાય છે.
જી, શું માંગ છે આપની?
અમારી માંગ એવી છે કે જે આજુબાજુ જે બી નશીલો વેચાતો પદાર્થ હોય, ચરસ હોય, ગાંજો હોય કે દારૂ હોય, તો એ તાત્કાલિક ઓન the spot police જો બંધ નહીં કરે તો કંઈક નવું થશે એવું એ દેખાઈ રહ્યું છે.
જી
કારણ કે પુરુષો તો બરોબર છે રવાડે ચડે, પણ અહીં એક સ્ત્રી, હવે આ નશામાં સ્ત્રીઓ રવાડે ચડી થોડું ગંભીર પ્રકારનું પોતાની જાતને નુકસાન કરી રહ્યા છે અને એમની તો જાતને નુકસાન કરે જ છે, પણ અમારી આજુબાજુના રહીશોને પણ આ અડચણરૂપ થાય છે.
જી
એટલે જે પણ આવા ધંધો કરતા હોય એમને એ ડામવા જોઈએ અને જો નહીં દમાય તો કંઈક નવું થશે.
જી.
ત્રાસ છે. લેડીઝોને ખરાબ ખરાબ ગાળો બોલે છે અને હેરાન કરે છે, આદમી ઘેર ના હોય ને.
જી જી શું માંગ છે આપની? દારૂ અહીં ખેરાલુમાં વેચાય છે?
હા, એ સામેના રસ્તામાં વેચાય, બહુ આવતા જતા પબ્લિક હેરાન કરે છે.
જી, શું માંગ છે આપની પોલીસ જોડે?
એમ કે દારૂડિયાને બંધ કરો. એક વ્હાઈટ વાળ વાળો છે ને, એ બહુ હેરાન કરે છે.
નામ આપનું બેન?
ભાનુબેન.
ભાનુબેન, શું કહેશો, આ મહિલા અહીં પડી છે આ બાબતને લઈને?
આ અમારે કાયમની વસ્તુ છે કે આ દારૂડિયાનો રસ્તો છે અહીંયા, અને કોઈ બેન અહીં થઈને નીકળ્યા અને દિનેશભાઈ વકીલના ઘર આગળ એકદમ કોઈ નશો કરીને આવ્યા છે ને હાલતમાં પડી ગયો છે, બરાબર.
જી.
હવે પુરુષો તો નશો કરે એ બરાબર છે, પણ હવે સ્ત્રીઓએ નશો કરવા માંડી છે, એટલે હવે આ વાત ક્યાં જઈને અટકશે એ ખબર નથી પડતી.
સોસાયટીમાં બાળકો પર તથા મહિલાઓ પર શું અસર પડશે?
ખરાબ જ અસર પડવાની ને.
જી, શું માંગ છે આપની હવે?
એટલે અમારું કહેવું એવું છે કે આ નશો કરતા માણસોને બંધ કરાવે સરકાર તો સારી વાત છે, બરાબર.
જી.